વાંચી સંભળાવું. પહેલું જે છે ટ્રીટમેન્ટ છે, બીજું કચરાનું વ્યવસ્થાપન છે, વિભાજન છે, ત્રીજું છે કચરાનું એકત્રીકરણ અને પરિવહન, અને ચોથું છે નિકાલ. પેલી બાજુથી ગોઠવવી હોય તો શું પહેલું કયું આવે?
એકત્રીકરણ. એકત્રીકરણ.
પહેલું જે છે આ છે, પહેલું હોવું જોઈએ એવું કેવું છે તમારું?
હા,
ઓકે, હવે
હવે બરાબર છે.
કે આમાં કોઈને કઈ કન્ફ્યુઝન? આમાં બધા જ સહમત છે કે કોઈને કન્ફ્યુઝન છે? હા હા, આ આવું હોય તો બરાબર કે નહીં બરાબર?
પણ એકત્રીકરણ પહેલા કરવો પડે ને.
કેટલા લોકો સહમત છે આની સાથે? કેટલા લોકો સહમત છે? અમે એક વિરોધ પક્ષમાં છે, એક બે બે લોકો વિરોધ પક્ષમાં આવ્યા
વિભાજન પહેલા સાહેબ કરવું જોઈએ, પણ
છે. તો તમારું કહેવું એવું છે કે આ જે સિસ્ટમ છે એવી હોવી જોઈએ, બરાબર ને? બરાબર. બાકીના બધા લોકોનું કહેવું આવું છે, હે ને? એટલે આજે ગામડાની અંદર કે સિટીની અંદર 95% આ રીતે કલેક્શન થાય છે. 95% આવી રીતે કલેક્શન થાય છે. એટલે આપણે પ્રશ્ન ઊભા થાય છે કે ભાઈ, મને ગામમાં કામ કરવા માટે મજૂર મળતા નથી, આવું કામ કોણ કરે? ભેગું કરવા માટે બધું ઘરે દરેકના આપણે
એવું જ છે, એક રાખે બે રાખે જ નહીં.
ના ના, પેલા એ તો ઘરે એક એક બે ડોલા આપી ને તો એક.
એટલે રાખે એમ તો રાખે એક બે વાર પડે.
એટલા માટે આપણને બધાને ખબર હોવા છતાં આપણી માનસિકતા જે છે આ એટલા માટે આપણને પ્રોબ્લેમ છે, હે ને? ક્યાંક ના ક્યાંક આપણું વ્યવસ્થાપન માટે. ઓકે, અને વિરોધ પક્ષમાં રહીને જગ્યા નહીં કે ભાઈ
બરાબર છે, તમારી વાત બરાબર છે, પણ આપણે એ વસ્તુ ચલાવીએ બી છે ને. અમે અમારી બનાવવા હતા ઘર ઘરે ઘરે જઈને બેન ગયા હતા, સમજણ બી આપી કે ભીનોનો કચરો અલગ અલગ આપવાનો, તે છતાં બેગમાં નાખીને આપે.
હા, એટલે તકલીફ એ છે કે આપણે આ પ્રોજેક્ટની જરૂર નથી, આપણી માનસિકતા બદલાવાની જરૂર છે. પ્રોજેક્ટની જરૂર નથી, આપણી માનસિકતા બદલવાની જરૂર છે. જો આ માનસિકતા બદલાઈ જશે તો આપણે કોઈ પ્રોગ્રામની જરૂર નથી. કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ છે. આજનો એક ખર્ચો ગણીએ તો 30,000 રૂપિયાનો ખર્ચો છે. અત્યારે દરેક પ્રોગ્રામની અંદર પોતાના વર્તનમાં પરિવર્તન લાવો. કોણ લાવી શકશે? પ્રોજેક્ટ? મને કોઈનું પરિવર્તન કરવું છે તો પ્રોજેક્ટ કરવો પડશે.
સેલ્ફ સવારે સાહેબે કરાયું ને એ જ વસ્તુ છે કે ભાઈ મને હું સમજીશ કે ભાઈ મારે મારા કચરાનો ગમે તેવડા પ્રોજેક્ટ ચલાવીશું ક્યાંય સફળતા મળવાની નથી. અને વર્ષોથી આપણે આપણા પ્રોજેક્ટ ચલાવતા આવ્યા છીએ, અત્યાર સુધીમાં ઘણા બધા. કોઈ કહેશે કે અત્યારે ગુજરાતના આપણા કયા ગામડાઓ જે મોડેલ વિલેજ તરીકે કદાચ બહાર આવેલા છે, કેટલા ગામડાઓ છે? હા, સાબરકાંઠાનું પુનશ્રી ગામ તો દરેકને મોઢામાં હોય છે, હે ને? કચ્છનું જુઓ તો બળદિયા ગામ છે, માધાપર ગામ છે, ખેડાનું ધર્મજ ગામ છે, હા એના ગામ છે, બરાબર. તો આ બધા ગામો ખરેખર પ્રોજેક્ટથી ડેવલપ થયા અને કોઈ પણ ગામ પ્રોજેક્ટથી ડેવલપ થયું નથી. આ બધા જ ગામ જે છે એમનામાં ક્યાંક ને ક્યાંક જાગૃતતા આવી છે ત્યારે આ ગામો ડેવલપ થઈ શક્યા છે. સોરી, નહીં નહીં, કહો તો આપણને બી ખ્યાલ આવે.
તો એના ગામમાં NRI વધારે છે એવું.
કેવું ગામ છે? અચ્છા, એટલે જે ગામોમાં ડેવલપ થયું છે એમાં તમારું કહેવું છે કે NRI વધારે છે, એટલે એ NRI વધારે છે તો એના પૈસાના કારણે થયું કે શેના કારણે થયું?
શિક્ષણ.
શિક્ષણના લીધે. અને બીજું એ થયું કે ભાઈ NRI જે ગામમાં છે એ ફોરેનથી આવે છે, એની ટેવ હેબિટ થઈ છે, તો એ એના ગામમાં કેમ ના કરાવડાવે, હે ને? આપણે બસની અંદર જતા હોઈએ તો બસની સીટ તૂટે તો એને કઈ બંધ કરો, હે ને? એટલે આપણી માનસિકતા જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી આ છે. હમણાં એક આપણે એક વાત તમને કરું, હમણાં આપણે એક શિક્ષણ દિવસ ગયો ને, શિક્ષક દિવસની ઉજવણી કરી કઈ 5મી સપ્ટેમ્બર. તો એ શિક્ષક, આ તો બધું સ્લાઇડોમાં જે છે ને એ તો તમે ગમે ત્યાં સર્ચ મારશો તો ખ્યાલ આવી જશે, પણ કરવો છે તો આપણે શું કરવું જોઈએ? શિક્ષક દિન આપણે ગયો તો એ સમયમાં જાપાનની અંદર આપણા શિક્ષક એક પ્રવાસ કરી રહ્યા હતા, એમના ત્યાંના શિક્ષક સાથે મિત્રો હશે એટલે જઈ રહ્યા હતા. તો એ શિક્ષક મેટ્રોમાં અંદર બેઠા હતા અને એક વૃદ્ધ જે બહુ મોટી ઉંમર લાયકવાળા હતા એમને એ ભાઈને રિક્વેસ્ટ કરીને બેસાડવાનો પ્રયત્ન કર્યો કે તમે અહીંયા બેસી જાઓ, હું ઊભો થઈ જાઉં. બે ત્રણ વખત કીધું, પણ એ ભાઈએ એવું કીધું કે દાદા તમે તો મોટી ઉંમરના છો, તમે બેસો, પણ છતાં એ નહીં માન્યા અને કોઈ પણ ભોગે એ સાહેબને ત્યાં બેસાડ્યા. એ બેસીને મેટ્રોની ટ્રેનની મુસાફરી પૂરી કર્યા પછી એ બે શિક્ષક મિત્રો ત્યાં ઉતરી ગયા. ત્યારે પેલા ભાઈ આપણા ગુજરાતી જે હતા એ એમને પૂછ્યું કે ભાઈ આવું એ દાદાએ કેમ મને આટલો આગ્રહ કરીને બેસાડ્યો?
ત્યારે એને કહ્યું હતું કે ભાઈ, તે જે અહીંયા શિક્ષકનો સિમ્બોલ જે લગાવેલો છે, એ સિમ્બોલ એ સાહેબ જોઈ કે જે દાદા હતા એ જોઈ ગયા હતા, એટલે તમને કોઈ પણ ભોગે અહીંયા બેસાડવામાં આવ્યા. ત્યારે એમણે કહ્યું કે ભાઈ, તમારે અહીંયા શિક્ષણ દિવસની ઉજવણી થાય છે? તો કે ના ભાઈ, અમારે તો શિક્ષણ દિવસની ઉજવણી નથી કરવામાં આવતી જાપાનની અંદર. તો કે કેમ? ત્યારે એમણે જવાબ આપ્યો કે તમે જે સન્માનથી જે બેસાડવામાં આવ્યા ને, અમારે શિક્ષણ દિવસની એક દિવસની ઉજવણી નથી કરવામાં આવતી, અમારે 365 દિવસ શિક્ષણની ઉજવણી જ હોય છે. કે શિક્ષકનું ત્યાં એટલું બધું માન છે કે એના માટેના અલગ શોપ ચાલતી હોય છે, એના માટેના અલગ દુકાનો હોય છે, કે ક્યાંક ના ક્યાંક એમને બેનિફિટ મળતા હોય. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે આપણે એક દિવસ ઉજવવાનો પ્રયત્ન કરીને આપણે એને ભૂલી જઈએ છીએ, આપણે એને ક્યાંક આગળ નથી લઈ જતા. એટલે આ બધું જ કરવું હોય તો આપણે ફોલો કરવું જોઈએ.